ગુરુને લાગુ પાય, ગુરુને લાગુ પાય. ગુરુના હે ગુણ છે અપાર, હે પરથમ ગુરુને લાગુ પાયજી. વનરાયુની લેખણ કરી મહાસાગરની સાયજી. વનરાયુની લેખણ કરી મહાસાગરની સાયજી. પૃથ્વી તો પત્ર બની, પૃથ્વી તો પત્ર બની, તોય ગુરુ ગુણનો લખાય. હે પરથમ ગુરુને લાગુ પાયજી. હે પરથમ ગુરુને લાગુ પાયજી. જય ગુરુદેવ. સૌને દાસ નીતાસેનના જય ગુરુદેવ. સદગુરુદેવ શ્રીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. ઉગમ ગંગાના ચરણોમાં કોટી કોટી પ્રણામ. વનરાયુની લેખણ કરી, મહાસાગરની સાઈ કરી. પૃથ્વી પત્ર બને તોય ગુરુ ગુણ ના લખાય. ગુરુની વાત શું કરી શકીએ આપણે? જે લખી ગયા છે તે શું બોલી ગયા, શું લખી ગયા કે ગુરુના ગુણ ન લખી શકાય. અને ખરેખર આપણે બધા જ આ અનુભવ કરી જ રહ્યા છે. શું કહી શકીએ આપણે? ક્યાં પેલા હતા અને હવે અત્યારે ક્યાં છે? પેલા કેવા હતા અને હવે કેવા છે?
બધા પોતાના દિલ ઉપર હાથ રાખીને જોજો કે આપણે પહેલા કેવા હતા ને હવે આપણે કેવા છે. આ ત્રિવિધનો તાપ અત્યારે કળિયુગ શરૂ થઈ ગયો છે. દરેકના ઘરમાં જો તો રામ કહાની હાલતી હોય, બધી મોકાણ ચાલતી હોય, કોઈને શાંતિ નહીં, બધા દુખિયા. એક બાજુ વિચાર કરીએ ને ત્યારે એમ થાય છે કે ખરેખર જો ગુરુદેવ ન મળ્યા હોત ને આપણને, તો આપણે આ લોકોની હારે બધાની હારે છે ને, જેમ શેરડીના હાટા ચીચોડામાં પીલેને રસ નીકળી જાય ને એવો આપણો રસ નીકળી જાય. પીલાતા જોઈએ, આખો દિવસ પીલાતા જોઈએ. હું એમ નથી કહેતી કે આપણને કોઈ વસ્તુ લાગુ નથી પડતી, ઘણી લાગુ પડે, પણ તલવારનો ઘા સોયની જેમ પતે. કર્મ તો કર્મ છે, એ તો આપણે ભોગવવાના આવે. એમ નથી કે ગુરુ મેળવે કર્મ નથી ભોગવવાના, એ તો પહેલા જ ભોગવવાના આવશે. પણ એમના દર્શનથી, એમના સત્સંગથી આપણા મનને જે શાંતિ મળે છે, જે જીવનની આપણને સમજણ મળે છે, ક્યાં જવું આગળ અને ક્યાં ન જવું એની આપણને જે સમજણ મળે છે, કુટુંબમાં રહેતા આપણને જે વ્યવહાર શીખવા મળે છે, સમાજમાં કેવી રીતે રહેવું એ આપણને વ્યવહાર શીખવા મળે છે, પરિવારમાં કેવી રીતે બધાની સાથે હળી મળીને રહેવું એની સમજણ મળે છે. એના શબ્દોની પાછળની જે શાંતિ આપણા દરેકના હૃદય ઉપર જે ટાઢક મળે છે, શીતળતા મળે છે, એમના શબ્દોથી આપણા મનને જે શાંતિ મળે છે, સંતોષ મળે છે, એવું આપણને ક્યાંય બીજે નહીં મળે. સદગુરુ માં છે, એના ખોળામાં જે આપણને શાંતિ મળે છે એ બીજે આપણને ક્યાંય નહીં મળે. જો સરસ મજાનું જીવન જીવવું હોય ને, હસવું, ખેલવું, હરવું, ફરવું, રમવું, બધી મોજ મજા માણવી, નિર્દોષ મોજ મજા માણવી, પણ કેવી એ કોઈને નુકસાન ન થાય, આપણા પરિવારને નુકસાન ન થાય, આપણા સમાજને નુકસાન ન થાય, આપણા બધા મોજ શોખ પૂરા કરીએ, બધી રીતે સરસ રીતે રહીએ આપણે. પણ ગુરુની વાત, ગુરુની રેણી કેણી, આપેલી સમજણ એ ક્યારેય ન ભૂલીએ અને એની જ આંગળી પકડીને એના શબ્દે શબ્દ ગોખીને વાગોળીને ચાલ્યા રહીએ અને એનો દર્શનનો લાભ નિરંતર કરીએ રાખીએ, તો જ એનો લાભ આપણને મળશે.
કેટલા ભાગ્યશાળી છીએ આપણે કે આપણને આવા અવિરત ત્રિવિધના તાપ કળિયુગ ચાલી રહ્યો છે, એમાં આપણને સદગુરુનો છાંયડો મળ્યો છે. બસ હું એટલું જ કહેવા માગું છું. હું નાનું એવું બાળક છું એટલે વધારે પડતું કંઈ બોલી નથી શકતી આમાં, કેમ કે આ જે કાંઈ શબ્દો છે એ મારા ગુરુદેવના રસોડામાંથી મળેલા છે. જે કંઈ પણ મારી સમજણ છે તમારી પાસે મૂકું છું. બસ એટલું જ કહેવાનું કે આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ. આપણે જે વાડીના ફૂલ છે એ વાડીના માલિકનું નામ રોશન કરીએ. આપણો ગુરુ એમ કહે કે ના ના, અમારું બાળક છે. બસ એ જ સાથે નીતાસેનના ગુરુદેવ, જય ગુરુદેવ.